એસઆઈઆરની મિટિંગ થયા બાદ ગુજરાતમાં અત્યારે હાલ ચૂંટણીલક્ષી કામગીરી છે તેની શરૂઆત કરવામાં આવી છે અને આ જ ચૂંટણીલક્ષી કામગીરીમાં એક શિક્ષક ગેરહાજર રહેતા તેમની સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું અને આ જ વાતનો વિરોધ Gopal Italia દ્વારા કરવામાં આવ્યો છે અને ખાસ કરીને Gopal Italia એ ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર પણ કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ એક તરફ ચૂંટણીલક્ષી કામગીરી ચાલી રહી છે, પરંતુ આ જ ચૂંટણીલક્ષી કામગીરીની અંદર એક શિક્ષક છે તે કોઈ કારણોસર ગેરહાજર રહ્યા હશે ને એમની સામે ધરપકડનું વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. આ વાતને લઈને Gopal Italia છે તેમને સરકારની સામે મોટા સવાલો મૂક્યા છે અને ખાસ કરીને આકરા પ્રહાર પણ કર્યા છે. સૌથી પહેલા તો આ મામલે વિગતે ચર્ચા કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Surendranagar માં ચૂંટણીની મહત્વની કામગીરી છે તે અત્યારે હાલ ચાલી રહી છે અને એની જ અંદર ગંભીર બેદરકારીને કારણે એક શિક્ષક વિરુદ્ધ થાનગઢ મામલતદાર દ્વારા ધરપકડનું વોરંટ છે તેને જાહેર કરવામાં આવ્યું છે અને આ ધરપકડનું વોરંટ ઇસ્યુ થતાની સાથે સરકારી કર્મચારીઓ છે એ લોકોની અંદર પણ અત્યારે હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. થાનગઢની એક પ્રાથમિક શાળા છે એની અંદર જે એક શિક્ષક અત્યારે કામ કરી રહ્યા છે અને એમની નિમણૂક છે તે બૂથ લેવલ ઓફિસર તરીકે કરવામાં આવી છે. જો કે આ શિક્ષક છે તે ચૂંટણીની કામગીરીમાં સતત ગેરહાજર રહેતા હતા, એટલા જ માટે તેમની સામે અત્યારે હાલ ધરપકડનું વોરંટ છે તે જાહેર કરવામાં આવ્યું છે અને આના કારણે અત્યારે હાલ બીજા જે શિક્ષકો છે એ લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે કે કોઈ પણ કારણોસર કદાચ કોઈ શિક્ષક છે તે પોતાની કામગીરી દરમિયાન તેમાં ગેરહાજર રહ્યા હોય તો તેમાં ધરપકડનું વોરંટ શા માટે ઇસ્યુ કરવામાં આવે છે તેવા પણ સવાલ પૂછવામાં આવી રહ્યા છે અને આ વાતને લઈને હવે Gopal Italia છે તે પણ મેદાને આવ્યા છે. Gopal Italia એ ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા છે અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે તમારા નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે તો પછી તેમની સામે કેમ ધરપકડનું વોરંટ ઇસ્યુ નથી કરવામાં આવતું? સૌથી પહેલા તો Gopal Italia એ શું કહ્યું તે સાંભળીએ અને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ.
સોશિયલ મીડિયામાં અને ટીવીના માધ્યમથી મેં એવા સમાચાર જોયા કે એક શિક્ષકને ધરપકડનું વોરંટ કાઢવામાં આવ્યું મામલતદાર દ્વારા. અને ધરપકડનું વોરંટ એટલે કાઢવામાં આવ્યું કે હમણાં ગુજરાતમાં એસઆઈઆર એટલે કે ખાસ સઘન સુધારણા, મતદાર યાદીની સુધારણાનો પ્રોગ્રામ લોન્ચ થયો છે. એટલે કે આખા ગુજરાતની મતદાર યાદીને સુધારવા માટેનો પ્રોગ્રામ હાથ ધરવામાં આવ્યો છે. અને આપણે ત્યાં સ્વાભાવિક રીતે મતદાર યાદીનું, બૂથ મેનેજમેન્ટનું અને ચૂંટણીનું મોટાભાગનું કામ શિક્ષકો સંભાળે છે. આમ તો આ ગુજરાતની ક્રૂર અને સંવેદના વિહીન સરકાર જે છે એણે શિક્ષકની ગરિમા ઘટાડવામાં કંઈ બાકી નથી રાખ્યું. મને યાદ છે, જ્યારે હું નાનો હતો અને પ્રાથમિક શાળામાં ભણતો હતો, એ જમાનામાં ગામના શિક્ષક એટલે ગામનો સૌથી વજનદાર મોભી માણસ ગણાતા. ગામમાં ક્યાંક લગ્ન હોય તો ચાંદલો લખવા શિક્ષકને બેસાડતા. ગામની અંદર કંઈ નાની મોટી ઘટના બની હોય તો લોકો શિક્ષકની સલાહ સૂચન લેતા. ગામની અંદર છોકરાઓ શું ભણવું, આગળ ક્યાં જવું, કયા શહેરમાં ભણવું, કઈ કોલેજ હોસ્ટેલમાં રહેવું, એ બધી જ સલાહ સૂચન શિક્ષકો પાસેથી લેતા. એટલે કે ગામડાની અંદર શિક્ષકનું એવડું મોટું મહત્વ હતું કે લોકો શિક્ષકનો આદર કરતા અને વિદ્યાર્થીઓ જ નહીં, વિદ્યાર્થીના વાલીઓ, એના પરિવારજનો બધા જ શિક્ષકોનો અત્યંત આદર કરતા અને મોટી મોટી ઉંમરના માણસો પણ પોતાના શિક્ષકોને યાદ કરતા અને છોકરાઓ ભણીને જાય ત્યારે શિક્ષકોને એવી રીતે સન્માનિત કરતા કે આ મારા સાહેબ છે, આ અમને ભણાવતા હતા, આ સાહેબના ક્લાસરૂમમાં અમે ભણતા હતા વગેરે વગેરે. પણ ગુજરાતની ભ્રષ્ટ, દુષ્ટ અને હલકી માનસિકતા ધરાવતી ભાજપની સરકારે ખાલી શિક્ષણનું જ નહીં, શિક્ષકોનું પણ નખોદ કાઢી નાખવામાં કંઈ બાકી નથી રાખ્યું અને શિક્ષકની ગરિમા સમાજમાં ઘટાડવાની કોઈ કસર નથી છોડી. શિક્ષકો પાસે બધા જ કામ, શૌચાલય કેટલા છે ગામમાં, ખુલ્લામાં શૌચાલય કોણ જાય છે, ખેતરોમાં ટીડડા આવ્યા છે તો તીડ ભગાડવાના છે, ન જાણે કેવા કેવા કામ શિક્ષક પાસે કરાવવામાં છે. શિક્ષક એક સન્માનિત વ્યક્તિ હતા સમાજમાં, આજે રહેવા નથી દીધા, એ આપણા બધાનું દુર્ભાગ્ય છે. કેમ કે શિક્ષક તો માણસ ઘડતરનું કામ કરે છે. પણ મારે વાત કરવી છે જે પેલા શિક્ષક ઉપર વોરંટ કાઢ્યો એની. એક શિક્ષક મતદાર યાદી સુધારણાની એસઆઈઆરની મિટિંગમાં હાજર ન હતા એટલે એને ધરપકડનું વોરંટ કાઢવામાં આવ્યું, કેમ કે એની બીએલઓ તરીકેની ડ્યુટી હતી. પણ એ બીએલઓ શા માટે ગેરહાજર છે એવું જાણવા માટે ભાજપની સરકાર પાસે સો રસ્તાઓ હતા. કેમ કે સરકારને ખબર છે કે એ શિક્ષકનું વતન કયું, એનો પરિવાર ક્યાં રહે છે, એનું ઘર ક્યાં છે, કયો તાલુકો, કયો જિલ્લો, કયો ગામ, કયો ફ્લેટ, કઈ સોસાયટી. તો ધરપકડ વોરંટ કાઢવાના બદલે સરકાર એક ટેલિફોન કરીને સ્થાનિક પોલીસને કે સ્થાનિક મામલતદારને કે સ્થાનિક ટીડીઓ કે સ્થાનિક જે કાંઈ વ્યવસ્થાના માણસો છે એને પેલા શિક્ષકના ઘરે મોકલી શક્યા હોત, એ જાણવા માટે કે શિક્ષક જે મતદાર યાદીની મિટિંગમાં નથી આવ્યો એ શા માટે નથી આવ્યો, એના પરિવારમાં કોઈ બીમાર છે, કંઈ બીજી તકલીફ છે, કોઈ કંઈ પરિવાર કંઈ લોન ભરે છે અને હપ્તાનું ટેન્શન છે, બાળકોને કંઈ તકલીફ છે, પરિવારમાં તકલીફ શું છે, કંઈ પણ વ્યાજબી વાત છે તો એને માફ કરી શકાય. એના બદલે ધરપકડ વોરંટ કાઢવામાં આવ્યું. પણ ધરપકડ વોરંટ કાઢ્યું એ વાત પૂરતી નથી, એના કરતાંય મોટી વાત એ છે કે એ ધરપકડ વોરંટને ઈરાદાપૂર્વક આયોજનબદ્ધ રીતે આખા ગુજરાતના વોટ્સએપમાં નાખવામાં આવ્યું. શું કામ? શિક્ષકોમાં એક ભયનો માહોલ ઊભો કરવા માટે કે જો આ કરી શકીએ અમે, તમે જો અમે કહીએ એમ નહીં કરો ને તો આ ધરપકડ વોરંટો નીકળશે ને જેલમાં જશો. એટલે કાયદેસર રીતે શિક્ષકોને થ્રેટ આપવા, ધમકા ધમકાવવા, ડરાવવા માટે થઈને વોરંટ કાઢવામાં આવ્યું.
એક શિક્ષક છે એની પાસેથી સો કામ સરકારે લેવા છે, પણ શિક્ષકને જ્યારે કંઈક તકલીફ હોય, અગવડતા હોય, એને પગાર બાબતની વિસંગતતા હોય, બદલીને લઈને કોઈ પ્રશ્નો આવતા હોય, પ્રમોશનને લઈને કોઈ પ્રશ્નો હોય, એના ઉચ્ચ ઉચ્ચતમ પગાર ધોરણ મેળવવા માટેના પ્રશ્નો હોય કે બીજા ત્રીજા પ્રશ્નો હોય, ત્યારે તો સરકારે નથી સાંભળવા. જ્યારે એની પાસેથી કામ કરાવવાનું હોય ત્યારે તો વોરંટ સુધી લઈ જવાની વાત આવી જાય છે કે કામ નહીં કરો તો વોરંટ નીકળશે. પણ સરકાર પોતાનું કામ નહીં કરે ત્યારે એનું વોરંટ કોણ કાઢશે? સરકાર જ્યારે શિક્ષકોની ગરિમા ઘટાડવાનું કામ કરશે, શિક્ષકો પાસે ભીડ ભેગી કરાવવાનું કામ કરે છે, શિક્ષકો પાસે રાજકીય તાઇફા કરાવવાનું કામ કરે છે, શિક્ષકોનું સમાજમાં સન્માન ઘટે, શિક્ષકોનું મહત્વ ઘટે, સમાજની નજરોમાંથી શિક્ષકોનું સ્થાન નીચે આવી જાય, એવા પ્રયત્નો જ્યારે ભાજપની સરકાર કરતી હોય ત્યારે ભાજપનું વોરંટ કોણ કાઢશે? હું તો ગુજરાતભરના સૌ શિક્ષકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ચાણક્યના વારસદારો ગણી શકાય. ચાણક્યએ કીધું હતું શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો. ભાજપની સરકાર સાધારણ બનાવી દેવાની કોશિશ કરે છે. મતદાર યાદીનું કામ એ રાષ્ટ્ર સેવાનું કામ છે, દેશ સેવાનું કામ છે, એમાં કોઈ ના નથી, બધાએ કરવાનું છે. ખાલી બીએલઓએ નહીં, રાજકીય પક્ષોએ પણ એટલી જ જવાબદારીથી કામ કરવાનું છે. કેમ કે આખરે તો ચૂંટણી રાજકીય પક્ષોએ લડવી છે, નેતા એણે બનવું છે, સરકાર એણે ચલાવવી છે, જે કાંઈ લાભ મળે, સરકારના વિશેષાધિકારો મળે એણે ભોગવવા છે, શિક્ષકે ક્યાં ભોગવવાના છે? તો રાજકીય પક્ષોની જવાબદારી શિક્ષક કરતા હજાર ગણી મોટી હોવી જોઈએ, દરેક પાર્ટીની, દરેક નેતાની હોવી જોઈએ. શું કામ ન હોવી જોઈએ? મતદાર યાદીનું કામ, ચૂંટણીનું કામ, કેમ કે ચૂંટણી શિક્ષક નથી જીતતો, ચૂંટણી તો નેતા જીતે છે, પાર્ટી જીતે છે, સરકાર પાર્ટીની બને છે, જે પાર્ટીની સરકાર બને એના નેતાઓ જલસા કરે છે. તો શિક્ષકનું વોરંટ શા માટે? એટલે હું ગુજરાતભરના ભલે શિક્ષકોને લઈને કંઈ અમારી કોઈ ફરિયાદ હોય, કોઈ એક જ દોકલ શિક્ષકને લઈને કે કોઈ શિક્ષણ વ્યવસ્થાને લઈને, તો એ અમારો હક છે. પણ સામૂહિક રીતે જ્યારે શિક્ષકોને ડરાવવાનું, ધમકાવવાનું કે આવી રીતે ધરપકડના વોરંટોના નામે શિક્ષક આખો આખી શિક્ષક સમુદાય છે એની અંદર ભય ઊભો કરવાનું જે ભાજપનું દુષ્કૃત્ય છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. અને આવું ન હોવું જોઈએ. ઓલરેડી શિક્ષણ, શાળા, શિક્ષક અને વિદ્યાર્થીઓનું આખું સિસ્ટમ બગાડી નાખવામાં કોઈ કસર નથી છોડી. કમસે કમ એક શિક્ષકને શાંતિથી જીવવા તો દે આ ભાજપની સરકાર. હું ગુજરાતના બધા શિક્ષકોને વિનંતી કરું છું બાપા કે આ મતદાર યાદી સુધારણાની અંદર ખૂબ ગંભીરતાથી ધ્યાન આપી અને જ્યાં જ્યાં નકલી મતદારો છે, બોગસ મતદારો છે, ડમી મતદારો છે, ડુપ્લિકેટ મતદારો છે, ફેક મતદારો છે, બધાને કાઢી નાખો મતદાર યાદીમાંથી બહાર. આવતી જ ચૂંટણીમાં જો ભાજપ હારી ન જાય તો કહેજો. ભાજપ પાર્ટી નકલી મતદારો, બોગસ મતદારો, ડબલ મતદારો, એક સરનામા પર બે વ્યક્તિ, બે સરનામા પર દસ વ્યક્તિ, બીજા રાજ્યના મતદારો, આવી રીતે ચૂંટણી જીતે છે. અને એવી રીતે ચૂંટણી જીત્યા પછી શિક્ષકો પાસે શું કામ કરાવે છે? તીડ ભગાડવાનું, ભીડ ભેગી કરવાનું, રાજકીય નેતાઓની સરભરા કરાવવાનું, અનેક કાર્યક્રમો સરકારી શાળામાં શિક્ષકો પાસેથી સરભરા કરાવવામાં આવે છે. હું ધારાસભ્ય બન્યો પછી અનેક શિક્ષકો, આચાર્યો મને આગ્રહ કર્યો, પણ મેં બે હાથ જોડીને ના પાડી કે ભાઈ મારી સરભરા તમારે નથી કરવાની, તમે ગુરુજનો છો, તમે જ્ઞાન આપનારા વ્યક્તિ છો, તમે વિદ્યા પ્રદાન કરનારા વ્યક્તિ છો. તમારી તમારી પાસે સરભરા અમારે નથી કરાવવાની, તમારી પાસે સેવા લેવાની નથી, સેવા દેવાની છે. પણ ગુજરાતમાં ભાજપના મામૂલીમાં મામૂલી તાલુકા પ્રમુખ ટાઈપના જે પણ વ્યક્તિઓ છે, જેની રાજનીતિમાં કંઈ એવડી મોટી ઉપલબ્ધિ ન ગણાય, એ લોકો શિક્ષકોને દબડાવે છે. એમાંય પંચાયત હસ્તકની શાળા હોય, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળામાં મ્યુનિસિપાલિટીના ભાજપના નેતાઓ ધાકધમકી કરે. પંચાયત હસ્તકની શાળામાં ભાજપના હાવ લલ્લુ પંજુ જેવા માણસો આવીને શાળાના પ્રિન્સિપાલો, મહિલા શિક્ષકો એને ધાકધમકી કરી જાય. તો દોસ્તો, મારી બધા શિક્ષક મિત્રોને ગુજરાતના વિનંતી છે કે આ ધરપકડ વોરંટ કાઢનારાનું વોરંટ કાઢો, અને એ વોરંટ કાઢવું હોય તો તમે તમારી જે ફરજ છે બીએલઓ તરીકેની, એ ફરજ એવી નિષ્ઠાથી બજાવો, એવા દેશભાવનાથી બજાવો કે તમામ નકલી મતદારો, બોગસ મતદારો, ડમી મતદારો મતદાર યાદીમાંથી આઉટ થઈ જાય અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં જ ભાજપનું બધો જ કરદો થઈ જવો જોઈએ.
ગુજરાતમાં અત્યારે હાલ શિક્ષકોના માટે સરકારી કામ મહત્વનું છે, પણ એના કરતાં પણ મહત્વનું બાળકોને ભણાવવાનું છે. અત્યારે આપણે જોતા આવ્યા છે કે ઘણા બધા એવા વિસ્તારો છે ને ઘણી બધી એવી શાળાઓ છે કે જ્યાં બાળકોને ભણવું છે પરંતુ શિક્ષકો નથી, અને ઘણા બધા એવા શિક્ષકો એવા પણ છે કે જે લોકો પોતાના વતનથી દૂર રહીને બાળકોને ભણાવે છે, પરંતુ તેમ છતાં પણ તેમની સામે આવી કાર્યવાહી કરવી કેટલી યોગ્ય છે તેવા પણ સવાલો અત્યારે હાલ અહીંયા ઊભા થાય છે. એટલું જ નહીં, શિક્ષકોની અંદર પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે કે જો કદાચ કોઈ પણ કારણોસર તે લોકો ગેરહાજર રહ્યા તો તેમની સામે ધરપકડનો વોરંટ છે તે ઇસ્યુ કેમ કરવામાં આવશે તેવા પણ સવાલો તે લોકો પૂછી રહ્યા છે. અને અત્યારે હાલ આ મામલે Gopal Italia દ્વારા પણ જે નિવેદન આપવામાં આવ્યું છે અને ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે, એની જ સામે શિક્ષકો છે એ લોકોમાં પણ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક સરકારની સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે આ જાહેર તો કરવામાં આવ્યું છે, પરંતુ એની સામે સરકારને ક્યાંક ને ક્યાંક શિક્ષકોનો ભારે રોષ છે તે પણ હવે આગામી સમયમાં ભારે પડી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.